નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરના પીઆઈ વાણિયા આવ્યા એક્શન મોડમાં અને તેમના આ કાર્યને લારીઓના વેપારીઓએ પણ વધાવ્યું. વડનગર કોલેજ ત્રણ રસ્તા આંબેડકર ચોકમાં રોજે રોજ ટ્રાફિકની સમસ્યા થતી હોય છે, જેના લીધે લોકો હેરાન થતા હોય છે. આજ રોજ રક્ષાબંધનના તહેવારના દિવસે પણ ટ્રાફિકની સમસ્યા થઈ હતી, જેને લઈને પીઆઈ વાણિયાએ લારીઓના વેપારીઓ જોડે વાત કરી અને ટ્રાફિક ના થાય તેવું ધ્યાન રાખવાનું સૂચવ્યું હતું. માનવતાની સાથે પોલીસની કામગીરી પણ એમની ફરજના ભાગ છે, એટલે તેમણે જણાવ્યું કે કાલ સવારથી જો કોઈ લારીવાળા વચ્ચે ટ્રાફિક કરશે તો નગરપાલિકા જોડે સંકલન કરીને વાતચીત કરીને યોગ્ય પગલાં પણ લેવામાં આવશે.
અગત્યનું કારણ એ છે ટ્રાફિક સર્જાવાનું કે બંને બાજુ લારીઓ આપણે મૂકીએ છીએ. એ લારી મૂકો છો અને પછી એના કારણે ખરીદી કરનારા પોતાના વ્હીકલો મૂકે છે, એના કારણે ટ્રાફિકની આ સમસ્યા સર્જાય. હવે નગરપાલિકાએ મારા ધ્યાન ઉપર આવ્યું છે કે ભાઈ, નગરપાલિકાએ તમને લારીઓ મૂકવા માટે એક જગ્યા નક્કી કરેલી, તો આપણે મારી એક અપીલ છે, તમને વિનંતી છે કે ભાઈ, ત્યાં આપણે લારીઓ મૂકવી, કારણ કે રોડ ઉપર આપણે લારી ના મૂકી શકીએ. મને તમારા પ્રત્યે 100% લાગણી છે, પણ એક પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે, જવાબદાર અધિકારી તરીકે મારી આ ફરજ છે કે અન્ય લોકોને અડચણ ના થાય જોવાની પણ મારી ફરજ છે, બરાબર? અને તમારી પણ ફરજ છે કે આપ પણ સમાજનો એક હિસ્સો છો. આ મને ખબર છે કે ભાઈ, આપ રોજ કમાઈ રોજ થાય એટલે તમારા વિરુદ્ધ હું એક્શન લઉં તકલીફ પડે, પરંતુ કાયદો અને વ્યવસ્થાનો પ્રશ્ન આવે તો પછી મારે ના છૂટકે પણ એક્શન તમારા વિરોધમાં જે મારા કાર્યવાહી કરવી હોય કરવી પડે. કારણ કે જ્યારે બીજી પબ્લિક હોય એ પણ મને કહે કે સાહેબ, અહીંયા સમસ્યા થાય છે, ટ્રાફિક થાય છે, ટ્રાફિક થાય છે, ટ્રાફિક થાય છે. એટલે અમે જોયું કે બે બાજુ લારીઓ મુકાય અને પછી બધા વાહનો છે, એના કારણે બિલકુલ આવા જે પબ્લિક જે છે એને તકલીફ પડે છે આવવા જવામાં. એટલે મારી તમને અપીલ છે, વિનંતી છે કે જ્યાં તો જેને ખરીદી કરવી હશે એ તો જ્યાં લારી હશે ત્યાં આવવાના છે. એવું નથી કે તમે રોડ ઉપર લારીઓ મૂકશો તો જ લેવા આવવાના છે, એવું નથી. એ લેવા આવશે, પરંતુ આ બંને લાઈનમાં મારે એક પણ લારી કાલથી જોશે નહીં, એક પણ લારી જોઈએ નહીં. આજે હું તમને સમજાવવા માટે આવ્યો છું. મારી અપીલ કહો તો અપીલ કહો, વિનંતી કહો તો વિનંતી કહો અને ચેતવણી કહો તો ચેતવણી. આવતીકાલથી હું પછી આજે રક્ષાબંધનનો દિવસ છે, સારો દિવસ છે, એટલે આજનો દિવસ છે હું તમને કોઈ આજે એક્શન લેવા માંગતો નથી, પણ આવતીકાલથી મેં ના કહ્યું કે હું એક જવાબદાર અધિકારી છું એટલે મારી ફરજ છે અને ફરજના ભાગરૂપે મારે એક્શન પછી લેવાની હશે તો મારે લેવી પડશે.
બરાબર? એટલે તમને ફરીથી એક અપીલ કરું છું કે આ બે લાઈનમાં મારે કોઈ લારી જોઈતી નથી અને તમને નગરપાલિકા સાથે બી હું કાલે સંકલન કરી અને જે જગ્યા તમને છે કે વ્યવસ્થિત તમે લારીઓ મૂકી દેશો તો પબ્લિકને જેને બી ખરીદી કરવી હશે એ ત્યાં આવશે જ. એક સરસ માર્કેટ બની જશે. પણ રોડને આપણે માર્કેટ ના બનાવી શકીએ. અને જ્યારે પછી અવર જવર જે પ્રજાજનોને અવર જવર થતી હોય છે તો એ બધા ફરિયાદ કરતા હોય છે, ભાઈ શાનું આનું સમસ્યાનું સમાધાન લાવો. તો મારી ફરજ છે ને કે ભાઈ હું તમારી લાગણી સમજુ છું, તમે મેં જે કહ્યું એ પ્રમાણે, પણ મારે અન્ય જે લોકો છે એમને તકલીફ ના પડે એ પણ જોવાની મારી ફરજ છે. એટલે હું પછી આંખ આડા કાન કરી ના શકું. હું સમજુ છું કે ભાઈ તમે એક સમાજ સોસાયટીનો ભાગ છે, રોજનું કમાઈ રોજ ખાનારા છો, પરંતુ એવું નથી ભાઈ તમને પણ ખબર તો પડે છે કે ભાઈ રોડ ઉપર આપણે ઊભા રહીએ, બીજા વ્હીકલો પછી ખરીદી કરવાના રોડ ઉપર ઊભા રહે તો પબ્લિક ક્યાં જાય? આપણે પણ સમજદારી રાખવાની જરૂર છે. તો થોડી સમજદારી તમે દાખવશો તો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થવાનો નથી. પણ આપણે જીદ કરીએ કે ના ભાઈ હું તો રોડ ઉપર જ ઊભો રહું અને બે બાજુ અમે આપણે લાઈનો કરી દઈએ, પછી વ્હીકલો ઊભા રહે તો જાય ક્યાં પબ્લિક? એટલે સમસ્યા થાય ને ભાઈ. એટલે ફરી એક વખત મારી આ તમને અપીલ છે કે આ કાલથી મારે બંને બાજુ એક પણ લારી જોઈએ નહીં. બાકી ના છૂટકે પછી મારે નગરપાલિકાને સાથે રાખી અને કાયદેસરની કાર્યવાહી કરવી પડશે. બરાબર?